હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સિનિયર સિટીઝન પેન્શન યોજના 2025 વિશે વાત કરીશું. 50થી 60 વર્ષના લોકોને ખાતામાં મળશે દર મહિને ₹2000. કયું ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે અને 50થી 60 વર્ષના લોકો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોની અંદર હું તમને તમામે તમામ માહિતી આપીશ કે કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, કઈથી ફોર્મ મેળવવાનું છે અને કયા જમા કરાવવાનું છે. આ તમામે તમામ માહિતી મેળવવા માટે આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં ખાસ જણાવજો કે હજુ સુધી તમે પેન્શન યોજનાનો લાભ લીધો છે કે નથી લીધો. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરવાના છીએ પેન્શન યોજના વિશે. તો આજના સમયમાં લોકો જે છે બચતનું મહત્ત્વ સારી રીતે સમજી ગયા છે. એટલે કે તમે જોશો કે અત્યારે તમામે તમામ જગ્યાએ બચતનું મહત્ત્વ સમજાવવામાં આવે છે અને લોકો સમજી પણ ગયા છે. આ યોજના ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવી છે, જેઓ નિવૃત્ત થયા બાદ જે છે અને નિયમિત આવકની જરૂર છે. નાણાકીય સુરક્ષા અને વરિષ્ઠ નાગરિકોને ભવિષ્યની જરૂરિયાતને પહોંચી વળવા માટે સિનિયર સિટીઝન પેન્શન યોજના માટેની મહત્ત્વની આ યોજના છે. આ યોજનામાં તમને સારું વ્યાજ મળે છે, તમારા પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત છે અને તમને જે છે કર લાભો પણ મળતા રહે છે. વાત કરીએ હવે આગળની જે છે આપણે, તો આ યોજના એક પોસ્ટ ઓફિસ સરકારી બચત યોજના છે, જે ફક્ત વરિષ્ઠ નાગરિકોને માટે છે. 60 વર્ષથી વધુ ઉંમરના કોઈપણ વ્યક્તિ આ યોજનામાં રોકાણ કરી શકે છે. 55થી 60 વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓ પણ ખાતું ખોલાવી શકે છે. આ યોજનાની મુદત 5 વર્ષની છે, પરંતુ જો ઈચ્છો તો 3 વર્ષ સુધી લંબાવી શકાય છે. એટલે કે તમે આ સિનિયર સિટીઝન પેન્શન યોજનાનું ફોર્મ તમે તમારા નજીકના પોસ્ટ ઓફિસમાં ભરી શકો છો. ઉંમરની મર્યાદાની વાત કરીએ તો 55થી 60 વર્ષ વચ્ચેની જે છે ઉંમર હોવી જોઈએ અથવા તો 60થી ઉપરની ઉંમર હોવી જોઈએ. અને આમાં તમે જે છે 5 વર્ષની મુદતનું પણ ખાતું ખોલાવી શકો છો અથવા તો 3 વર્ષની જે છે મુદતવાળું પણ ખાતું ખોલાવી શકો છો. વાત કરીએ હવે આપણે આગળ, હાલમાં સિનિયર સિટીઝન સેવિંગ યોજનામાં વાર્ષિક 8.2% વ્યાજ દર ઓફિસ જે છે ઓફર કરવામાં આવે છે અને વ્યાજ જે છે ત્રિમાસિક ધોરણે સીધું જ બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. તમે ઓછામાં ઓછા 1000 સાથે ખાતું ખોલાવી શકો છો અને વધુમાં વધુ 30 લાખ સુધી જમા પણ કરાવી શકો છો. સરકારી ગેરંટીને કારણે આ પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખવામાં આવે છે. હવે સમજીએ દર મહિને ₹21,000 કેવી રીતે મળે છે. જો તમે આ યોજનામાં મહત્વની રકમ એટલે કે 30 લાખ જમા કરાવો છો તો તમે 8.2ના વ્યાજ દરે દર વાર્ષિક 2,46,000 કમાઈ શકો છો. આ વ્યાજ ત્રિમાસિક અથવા ત્રણ જે છે દર 3 મહિને ચૂકવવામાં આવે છે. ત્રિમાસિક વ્યાજ 61,500 છે. માસિક ભાગ કરાર જે છે કરવાથી આનો અર્થ એ થાય છે કે આશરે 20,500ની માસિક આવક થાય છે, જે આશરે ₹21,000 થાય છે. વાત કરીએ હવે આપણે આગળ, જો કે આ વ્યાજ ત્રિમાસિક ચૂકવવામાં આવે છે, તમે તેની માસિક આવક તરીકે પ્લાન કરી શકો છો.
જો તમે ઓછી રકમ જે છે જમા કરો છો તો તમારી આવક અનુરૂપ જે છે ઓછી થઈ શકે છે. ઉદાહરણ તરીકે જો તમે 4.5 લાખ રૂપિયા જમા કરો છો તો તમને દર મહિને ₹3075 પેન્શન અથવા વ્યાજ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો યોજનામાં લાભ કઈ રીતે લેવો? યોજનામાં ખાતું ખોલાવવું ખૂબ જ સરળ છે. તમારી નજીકની પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેંકની મુલાકાત લો. ત્યાં સિનિયર સિટીઝન સેવિંગ યોજના માટે જે છે અરજી ફોર્મ ભરો. જે છે ઉંમરનો પુરાવા તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામું પુરાવો, ફોટો અથવા નિવૃત્તિનો જે છે પુરાવો, જો તમે 55થી 60 વર્ષની વચ્ચે હોય તો. અને ફોર્મમાં તમારું નામ, સરનામું, નોમિની વિગતો અને તમે જે રકમ જમા કરાવવા માંગો છો તેની જે છે ભરી લાભ લઈ શકો છો. વાત કરીએ હવે આગળ તો આનું ફોર્મ તમે તમારી નજીકની બેંક ઓફિસ અથવા તો પોસ્ટ ઓફિસમાં જઈને ભરાવી શકો છો. ઉંમરની મર્યાદા તમે જોઈ લીધી છે, 55થી 50 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ તો જ તમે આ યોજનામાં જે છે લાભ લઈ શકો છો અને ભાગ જે છે લઈ શકો છો. દર મહિને 3000 જેટલું પેન્શન મળી શકે છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.